નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ફટાફટ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા જે પ્રશ્નોના જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. તમને ખ્યાલ જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી કેટલા સાચા પડ્યા એ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના મહાનુભાવોના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના વિડીયોનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કઈ કંપની બે હજાર સત્યાવીસ સુધી ફીફા વર્લ્ડ કપની સ્પોન્સર બની છે? તો જવાબ શું આવશે? અરામકો. સાઉદી અરામકો કહો અથવા તો અરામકો, બંને એક જ છે. તો તાજેતરમાં વિશ્વ ફૂટબોલ સંચાલક મંડળ ફીફા છે એણે Saudi Arabian giant oil giant છે અરામકો, એની સાથે મુખ્ય સ્પોન્સરશિપ સોદાની જાહેરાત કરી છે. આ સોદા હેઠળ અરામકો કંપની બે હજાર સત્યાવીસ સુધી ફીફા ટુર્નામેન્ટને સ્પોન્સર કરશે. સાઉદ સાઉદી અરેબિયન ઓઇલ કંપનીને સાઉદી અરામકો તરીકે પણ ઓળખવામાં આવે છે અને સાઉદી અરામકો કંપની સાઉદી અરેબિયાની સરકારની માલિકીની કંપની છે. તે તેલ અને ગેસના સંશોધન અને પરિવહન ક્ષેત્રમાં છે. તે પેટ્રોલિયમ, તેલ રિફાઇનિંગ, અન્ય પેટ્રોકેમિકલ્સ બિઝનેસમાં પણ છે અને તે વિશ્વની સૌથી મોટી તેલ ઉત્પાદન કંપની છે અને સૌથી મોટી નફાકારક પણ કંપની છે. યાદ રાખજો, સાઉદી અરામકો અથવા તો અરામકો તમે કહો તો. ફીફાની વાત કરીએ તો ઓગણીસો ને ચારમાં એકવીસ મેના રોજ એનો એની સ્થાપના કરવામાં આવી હતી. ફીફાનું હેડક્વાર્ટર છે ને એ ઝ્યુરિચ સ્વિટ્ઝરલેન્ડમાં છે. ક્યાં છે? ઝ્યુરિચમાં છે. સ્થાપના થઈ હતી એની પેરિસ, ફ્રાન્સ ખાતે, પરંતુ ઝ્યુરિચમાં છે અત્યારે એનું હેડક્વાર્ટર. તમારે કહેવાનું છે એના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? અને સાઉદી અરામકો કંપનીની સ્થાપના ઓગણીસો ને તેત્રીસમાં કરવામાં આવી હતી. સાઉદી અરેબિયાની કંપની છે, વિશ્વની સૌથી મોટી તેલ ઉત્પાદક અને નફાકારક કંપની, યાદ રાખજો. દર વર્ષે કાર્યસ્થળ પર સલામતી અને આરોગ્ય માટેનો વિશ્વ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે અઠ્યાવીસમી એપ્રિલ, એટલે કે આજનો દિવસ. તો મિત્રો, દરરોજ મોટા ભાગના કોઈને કોઈ સંસ્થામાં પૈસા કમાવા માટે કાર્ય કરતા જ હોય છે. કાર્યસ્થળ પર તંદુરસ્તી ધોરણ જાળવવું છે ને એ પણ બહુ મહત્વપૂર્ણ છે, અને જેથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના થાય અને કામને લગતી ઈજાઓ એ બધાથી બચી શકાય છે. હવે એના વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે કાર્યસ્થળ પર સલામતી અને આરોગ્ય માટેનો વિશ્વ દિવસ આજે મનાવવામાં આવે છે, એટલે કે અઠ્યાવીસમી એપ્રિલના રોજ. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ સમસ્યાની તીવ્રતા અને આંતરરાષ્ટ્રીય ધ્યાન કેન્દ્રિત કરવું અને તંદુરસ્ત કાર્ય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનું છે, જેથી કાર્ય સાથે સંબંધિત અનેક મૃત્યુ અને ઈજાઓને ઘટાડી શકાય. બે હજાર ત્રણમાં આંતરરાષ્ટ્રીય લેબર ઓર્ગેનાઇઝેશને કામ પર અકસ્માતો અને રોગોની રોકથામ પર ભાર મૂકવા માટે વિશ્વ દિવસ ઉજવણી કરવાનું શરૂ કર્યું. આ વર્ષની થીમ છે વ્યવસાયિક સલામતી અને આરોગ્ય પર હવામાન પરિવર્તનની અસરો, યાદ રાખજો. બીજો પણ એક દિવસ છે જે આજે જ મનાવવામાં આવે છે, વર્કર્સ મેમોરિયલ ડે. મજૂર અને ઈજાગ્રસ્ત કામગારો માટે આંતરરાષ્ટ્રીય સ્મૃતિ દિવસ આપણે કહી શકીએ. તમારા માટે પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તો આ દિવસ અઠ્યાવીસમી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. ઇન્ટરનેશનલ ટ્રેડ યુનિયન કોન્ફેડરેશન દ્વારા ઓગણીસો ને છન્નુંથી આ દિવસ વિશ્વભરમાં ઉજવવામાં યોજવામાં આવે છે, જેનો હેતુ એવો છે કે કામ પરની ઘટના અથવા તો કામ દ્વારા થતી રોગોથી માર્યા ગયેલા કામદારોને યાદ કરવાના છે. અને આ તારીખ વિશ્વવ્યાપી એકત્રીકરણ અને જાગૃતિ અભિયાનનું આયોજન કરીને વ્યાવસાયિક અકસ્માતો અને રોગોના ભોગ બનેલા લોકોનું સન્માન કરે છે. ઓકે, આ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ અને આવા બીજા ઘણા બધા આપણે શોર્ટ્સ બનાવ્યા છે. સાહિત્યકારોના પણ અલગ શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય છે પણ જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Indian naval sailing vessel Tarini એનું ઐતિહાસિક ટ્રાન્સસેનિક અભિયાન આ અભિયાનની વાત કરીએ તો ભારતીય નૌકાદળ છે, એના મહિલા અધિકારીઓ લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે લેફ્ટનન્ટ કમાન્ડર રૂપાએ એના દ્વારા હાથ ધરવામાં આવ્યું અને આ સિદ્ધિ મેળવનાર તેઓ પ્રથમ ભારતીય વ્યક્તિ બન્યા છે. આ અભિયાન છે અઠ્યાવીસ ફેબ્રુઆરી, તમને ખબર છે ને અઠ્યાવીસ ફેબ્રુઆરીને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ ભારતમાં? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જાણીતા પરિક્રમાકાર અને તેમના માર્ગદર્શક કમાન્ડર અભિલાષ ટોમી, જેઓ નિવૃત્ત છે, એમના દ્વારા ગોવાથી આ ફ્લેગ ઓફ કરવામાં આવી. બંને મહિલા અધિકારીઓ હવે આઈએનએસ તારણી પર એમની આગામી સફર વિશ્વની પરિક્રમા સાગર પરિક્રમા ચાર આ અભિયાન માટેની તૈયારી કરશે. સાગર પરિક્રમા આ વર્ષે સપ્ટેમ્બરમાં શરૂ થવાની છે, એ યાદ રાખજો. અને અહીંયા નેવીની વાત કરી છે, ઇન્ડિયન નેવી, એના ચીફ તમને ખબર છે ને નવા આવ્યા છે, તમારે જણાવવાનું છે એમનું નામ શું છે. ઇન્ડિયન નેવી ડે ચોથી ડિસેમ્બર, એનો મુદ્રાલેખ છે સમનો વરુણ, હે વરુણદેવ અમારા માટે શુભ થાવ, તો એ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, એને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રી, તો આપણી ટેલિગ્રામ ચેનલ પર જ તે મળી રહેશે. તમારે ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે. અહીંયા નામ આપેલું છે અથવા વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે ને એમાં લિંક છે, અથવા તમે Rajesh Bhaskar સર્ચ કરશો એટલે આવો તમને સિમ્બોલ દેખાય, એ ક્લિક કરીને જોઈન કરવાનું. અહીંયા તમને પીડીએફ ઉપરાંત પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કોણ ડબલ્યુએફઆઈ એથ્લેટ્સ કમિશનના અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે? તો નરસિંહ પંચમ યાદવ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એને આ રમત માટે વૈશ્વિક સંચાલન મંડળ છે યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ, એના દ્વારા ફરજિયાત પ્રક્રિયા પૂર્ણ કરી એના અધ્યક્ષ ચૂંટવાની. કેમ? કેમ કે જે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સસ્પેન્શનને હટાવવાનું છે, એની શરત તરીકે આ જે યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ ફેડરેશને કુસ્તીબાજોની જે ફરિયાદ હતી ને, તમને ખબર છેલ્લા એક જ વર્ષથી એકાદ વર્ષથી ચાલતી હતી ફરિયાદો, એના નિવારણ માટે એથ્લેટ્સ કમિશનની સ્થાપના કરવાની સૂચના આપી હતી. એથ્લેટ્સ કમિશન માટેની ચૂંટણીમાં કુલ આઠ ઉમેદવારો ઉપલબ્ધ સાત બેઠકો માટે ચૂંટણી લડી હતી. મતદાન પછી નીચેના સભ્યો ચૂંટાયા: નરસિંહ પંચમ યાદવ અધ્યક્ષ, સાહિલ દિલ્હી, સ્મિતા એએસ કેરળ, ભારતીય ભાગી ઉત્તર પ્રદેશ, ખુશ્બુ એસ પવાર એ છે ગુજરાત. નિક્કી હરિયાણા, શ્વેતા દુબે બંગાળ. ત્યારબાદ નવા ચૂંટાયેલા સભ્યોને સર્વાનુમતે નરસિંહ યાદવની એથ્લેટ્સ કમિશનમાં અધ્યક્ષ તરીકે પસંદ કર્યા. નરસિંહ યાદવ ભૂતપૂર્વ કોમનવેલ્થ ગેમ્સ સુવર્ણચંદ્રક વિજેતા છે ભાઈ. બે હજાર સોળના ઓલિમ્પિક ગેમ્સ પહેલાં ચર્ચામાં આવ્યા હતા. હવે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા, બરાબર છે, એની સ્થાપના ઓગણીસો ને સડસઠમાં થઈ. તમને ખબર હોય કે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તાજેતરમાં કોને એરોનોટિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા આર્યભટ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે પી સુબ્બારાવ. ઓકે, તો અનંત ટેકનોલોજીસના સ્થાપક, એના સીઈઓ અને અધ્યક્ષ છે પી સુબ્બારાવ, એટલે કે પાવુલુરી સુબ્બારાવ. એમને એરોનોટિકલ સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા પ્રતિષ્ઠિત આર્યભટ્ટ એવોર્ડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ સન્માન તેમના ભારતમાં અવકાશ વિજ્ઞાનના પ્રચારમાં આજીવન યોગદાન બદલ આપવામાં આવ્યો છે. આર્યભટ્ટ પુરસ્કાર ઉપરાંત રાવને એરોસ્પેસ અને ઉડ્ડયન ક્ષેત્રે એમના યોગદાન બદલ એએસઆઈ દ્વારા વિશિષ્ટ ફેલોનું બિરુદ પણ આપવામાં આવ્યું છે. પી સુબ્બારાવની સફરની વાત કરીએ તો ઇસરોમાં વૈજ્ઞાનિક તરીકે સફર થઈ, જ્યાં તેમણે અવકાશ તકનીકમાં અમૂલ્ય અનુભવ અને કુશળતા પ્રાપ્ત કરી. ઓગણીસો બાણુંમાં તેમણે ઉદ્યોગ સાહસિક છલાંગ લગાવી અને ઇસરો અને સંરક્ષણ ક્ષેત્ર માટે સ્વદેશી ડિઝાઇન અને અત્યાધુનિક એવિયોનિક્સ વિકસાવવા માટે ઉદ્દેશ સાથે આ અનંત ટેકનોલોજીની સ્થાપના કરી આપણે કહી શકીએ. બરાબર છે. તમને ઇસરો, આ ઇસરોમાં અમને કામ કરતા તમને ખબર છે, ઇસરોના જે હાલના ચીફ છે, અધ્યક્ષ છે ડૉક્ટર એસ સોમનાથ, એમને એક એવોર્ડ આપવામાં આવ્યો હતો, પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તમને યાદ હોય ને તો તમે કમેન્ટમાં જણાવો કયો પુરસ્કાર હતો. પેલેસ્ટિયન રાજ્યને માન્યતા આપવાના યુએનએસસીના ઠરાવને યુએસએ વીટો કર્યો. તો યુનાઇટેડ નેશનલ સિક્યુરિટી કાઉન્સિલમાં પેલેસ્ટાઇનને અલગ રાજ્યને માન્યતા આપતા ઠરાવને અવરોધિત કરવા માટે યુનાઇટેડ સ્ટેટ્સે પોતાના વીટો પાવરનો ઉપયોગ કર્યો. આ સુરક્ષા પરિષદ બાર સભ્યોની ઠરાવની તરફેણમાં મતદાન કર્યું હતું. યુકે, સ્વિટ્ઝરલેન્ડ મતદાનથી દૂર રહ્યા હતા. સંપૂર્ણ સભ્ય રાજ્ય બનવા પેલેસ્ટાઇનના પ્રયાસો બે હજાર અગિયારમાં શરૂ થયા હતા. તેમણે નવેમ્બર બે હજાર બાવીસમાં બિનહરીફ નિરીક્ષકનો દરજ્જો મળ્યો હતો. યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલ, તમને ખબર છે કે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાળીસમાં એની સ્થાપના, હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે. તમને ખ્યાલ છે કે યુનાઇટેડ નેશન્સ છે એમાં આપણા ભારતના કાયમી સભ્ય કોણ છે ન્યુયોર્કમાં? જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર. મારું ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ છે, શું નામ છે? Rajesh Bhaskar. આ ચેનલને તમારે જો પીડીએફ જરૂર જોઈતી હોય તો અને પોલ રમવા હોય તો જોઈન કરી દેવાની. અત્યારે જોઈન કરી લો જો હજુ સુધી ના કરી હોય તો. અને જો તમને ભણવાની મજા આવી હોય ને તો વિડીયોને એક લાઇક આપજો, એક લાઇક આપજો, તમારા મિત્રો જોડે એની લિંકને શેર કરજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પાયલટ પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે હિમાચલ પ્રદેશમાં. તો એસજીવીએન એટલે કે સતલુજ જય જળ વિદ્યુત લિમિટેડનું જૂનું નામ છે. એ હિમાચલ પ્રદેશમાં ઝાકરી નાથપા છે. આ ઝાકરી ઝાકરીમાં નાથપા ઝાકરી હાઇડ્રો પાવર સ્ટેશન, ત્યાં ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એસજીવીએન કંપની એને પંદરસો મેગાવોટ એનજેએચપીએસ પર ભારતના પ્રથમ બહુહેતુક ગ્રીન હાઇડ્રોજન પાયલોટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરીને એક માઇલસ્ટોન હાંસલ કર્યો છે. ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એસજીવીએનના જે ચેરપર્સન અને એમડી છે ગીતા કપૂર, એમના દ્વારા આજે ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદક પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પ્રોજેક્ટમાંથી ગ્રીન હાઇડ્રોજન એનજીએચપીએસની હાઈ વેલોસિટી ઓક્સિજન ઇંધણ અને કોટિંગ સુવિધામાં બળતણ આપશે. આ સાથે પચીસ કિલોવોટ ક્ષમતાના ફ્યુઅલ સેલ દ્વારા વીજળી પણ જનરેટ કરશે. અત્યાધુનિક ટેકનોલોજી ધરાવતો આ પ્રોજેક્ટ દૈનિક કામગીરીમાં આઠ કલાકમાં ચૌદ કિલો ગ્રીન, કેટલું? ચૌદ કિલો ગ્રીન હાઇડ્રોજન છે એનું ઉત્પાદન કરવા સક્ષમ છે. સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ એની વાત કરીએ તો ઓગણીસો ને અઠ્ઠાવનમાં એની સ્થાપના થઈ અને એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ખબર પડી ગઈ ગીતા કપૂર છે. તમારે જણાવવાનું છે હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. જો આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ચોથી વૈશ્વિક માસ કોરલ બ્લીચિંગની શરૂઆત. તો U S General Oceanic and Atmospheric એડમિનિસ્ટ્રેટરે જણાવ્યું કે ચોથા નંબરની વૈશ્વિક માસ પરવાળા, બરાબર, કોરલ એટલે પરવાળા, આ બ્લીચિંગ ઘટના અસાધારણ સમૃદ્ધિ તાપમાનને કારણે શરૂ થઈ ગઈ છે. પરવાળાને પોલિપ્સ તરીકે પણ ઓળખાય છે. એવા સૂક્ષ્મ સજીવોથી બનેલા તે વસાહતી પ્રાણીઓ છે. પરવાળા તાપમાન, પ્રકાશ કે પોષક તત્વો જેવી પરિસ્થિતિઓમાં આવતા જે ફેરફારોને કારણે પેદા થતા તણાવનો સામનો કરે છે, ત્યારે તે તેમની માંસપેશીઓની અંદર રહેતી સહજીવી શેવાળને બહાર કાઢી મૂકે છે, જેના કારણે એનો રંગ સંપૂર્ણપણે વ્હાઇટ થઈ જાય છે. આ પ્રક્રિયાને કહેવાય છે કોરલ બ્લીચિંગ. બરાબર છે. તમને ખબર છે આપણા એક ગુજરાતના એક શહેરની અંદર આ કોરલ રીફ છે એને શિફ્ટ કરવામાં આવ્યું હતું. દરિયાની અંદર પાઇપલાઇન નાખવાની હતી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન, એના માટે કઈ જગ્યાએ તમને ખબર હોય તો જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, એક ગ્રામ ચરબી ખાલી જગ્યા કિલો કેલરી શક્તિ આપે છે? તો નવ કિલો કેલરી. ભારતમાં આયોડિનની ઉણપ અટકાવવા માટે કયા ખાદ્ય પદાર્થમાં આયોડિન ઉમેરવામાં આવે છે? મીઠામાં. આહારમાં ફક્ત વનસ્પતિજન્ય ખાદ્ય પદાર્થો લેતા લોકોની આહાર પ્રણાલીને શું કહેવાય છે? તો વેજીટેરિયન કહેવાય. અને જે લોકો પ્રાણીઓના કોઈ પણ પ્રકારના પ્રોડક્ટને વાપરે જ નહીં, દૂધય નહીં, દૂધની કોઈ બનાવટો નહીં, પછી ચામડાની બનાવટની વસ્તુઓ ના વાપરે, શિંગડા પીંગડાની વસ્તુઓ ના વાપરે, એ લોકોને વેગન કહેવાય છે. બાળ સંભાળ સેવાઓના ઘટક કયા છે? સ્વાસ્થ્ય આવે ને, પોષણ આવે, શિક્ષણ આવે, એટલે જવાબ આવશે બધા જ આવે. પ્રોટીનનો બંધારણીય ઘટક કયો છે? આ બહુ વાર પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન, એમિનો એસિડ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના મહાનુભાવનો પ્રશ્ન. પહેલો પ્રશ્ન, એક સમયના ક્રાંતિકારી અને પોંડિચેરી આશ્રમના સ્થાપક અરવિંદ ઘોષે ગુજરાતના કયા દેશી રાજ્યમાં નોકરી કરી હતી? તો વડોદરામાં. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો શારદા મુખર્જી. ગાંધીજી સમાનતા અને ચુસ્તના આગ્રહી હતા અને કોચરબ ખાતે એમણે શરૂ કરાયેલ આશ્રમમાં સામાન્ય વર્ગના લોકો સાથે ગરીબ અંત્યજ પરિવારનો સમાવેશ કરવા એમણે સૌપ્રથમ કોણે કરી? બરાબર છે, તો અમૃતલાલ ઠક્કર. પહેલ કોણે કરી, કોણે કહ્યું છે એમ કે અમૃતલાલ ઠક્કર એટલે ઠક્કર બાબા. ઓગણીસો વીસમાં ગુજરાત વિદ્યાપીઠમાં સૌપ્રથમ કોના બંગલામાં શરૂ કરવામાં આવી? જો અઢાર ઓક્ટોબર ઓગણીસો વીસમાં ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠ, અને ગુજરાતનો સ્પેલિંગ આવો લખે છે, યાદ રાખજો, દીર્ઘ ઉ. તો કોનો બંગલો હતો? ડાયાભાઈ મહેતા. સંઘર્ષ કાળમાં ગુજરાત આ પુસ્તક કઈ ઘટનાને આધારે લખાયેલ છે? તો ઓગણીસો ને પંચોતેરની કટોકટી, બરાબર છે, નરેન્દ્ર મોદી સાહેબે લખ્યું છે. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, ગુજરાત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઇલેક્ટ્રોનિક માલના નિકાસમાં કેટલામાં સ્થાન પર છે? પાંચમા નંબર પર. નંબર વન પર છે તમિલનાડુ. ફક્ત ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ. ઓવરઓલ તમે જુઓ તો ગુજરાત નંબર વન છે. તાજેતરમાં કઈ સંસ્થાએ નવીન three D printed dummy ballot unit વિકસાવ્યું છે? તો આઈઆઈટી ગુવાહાટીએ આ વિકસાવેલું છે. હવે મિત્રો આજે જે પ્રશ્ન પૂછ્યા એના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ફીફાના અધ્યક્ષનું નામ? તો ગિયાની ઇન્ફાન્ટિનો. તમે ગિયાની કહો કે જિયાની કહો, એક જ વસ્તુ. આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? પહેલી મેના રોજ. હાલમાં જે આપણું ભારતીય નૌસેના છે એના ચીફ નવા બન્યા છે, એમનું નામ શું છે? તો જે વાઇસ ચીફ હતા એ જ બન્યા, દિનેશ કુમાર ત્રિપાઠી.
ચોથો પ્રશ્ન, World Wrestling Federation of India એનું હેડક્વાર્ટર ક્યાં છે? નવી દિલ્હીમાં. પાંચમો પ્રશ્ન, ડૉક્ટર એસ સોમનાથને કયો પુરસ્કાર મળ્યો હતો થોડા સમય પહેલાં? કેપીપી નામ્બિયાર. છઠ્ઠો પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સમાં ભારતના જે કાયમી સભ્ય છે, ન્યુયોર્કમાં બેસે છે, એમનું નામ શું છે? રુચિરા કંબોજ. સાતમા નંબરનો પ્રશ્ન, સતલુજ જલ વિદ્યુત નિગમ, બરાબર છે, એનું હેડક્વાર્ટર ક્યાં છે? શિમલા. શિમલામાં ક્યાં? અરે, શિમલા એટલે હિમાચલ પ્રદેશમાં. પછી પાંચ, છ, સાત, આઠમા નંબરનો પ્રશ્ન આવ્યો છે. તમને ખબર હશે કે જામનગરની અંદર પેલું કોરલ રીફ છે ને શિફ્ટ કરવામાં આવ્યા. શું જવાબ આવશે? જામનગરમાં. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા મત વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલે લોકસભાની બિનહરીફ ચૂંટણી જીતી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ઇન્ડોનેશિયામાં સંયુક્ત રાષ્ટ્રના નવા રેસિડેન્ટ કોર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને જો સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.